Welcome back to Kailash Saree. તમારા માટે એકદમ તદ્દન નવી જ અને ફેન્સી યુનિક વસ્તુ લઈને આવ્યા છીએ, જે પ્યોર કેટલોગની અંદર રહેશે. એકદમ સ્મૂથ મટીરિયલ આવશે. બાપા સીતારામનો કેટલોક પીસ આવશે. જોઈ શકો છો, આપણે ઓપન કરીને બતાવીએ એમને તમને પીસ આખો. આ રીતે આખું ઓલ ઓવર આવશે, લટકણનું કામ આવશે. ઝૂમ કરીને બતાવીએ આપણે એમનું તમને પલ્લું. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ મટીરિયલની અંદર જ આવશે. આ રીતે જુઓ, એકદમ સોફ્ટ મટીરિયલ, બ્રાસા ટાઈપનું કપડું આવશે, ફેબ્રિક આખું. બ્લાઉઝ બતાવી દઈએ આપણે એમને તમને. બ્લાઉઝની વાત કરીએ તો એકદમ મેચિંગ જ આવશે. આપણે ઓપન પીસ જ બતાવીએ તમને. જોઈ શકો છો, આ રીતે આખું ઓલ ઓવર આવશે. આ ટાઈપનું બ્લાઉઝ આવશે. કલર ચાર્ટ બતાવી દઈએ. બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે. વીડિયો સ્કીપ નહીં કરતા અને અમારી ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ તમે કરી દેજો, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ Kailash Saree Surat લક્ષ્મણનગરમાં આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. જો એક સ્કાય કલર આવશે, એક લાઇટ મહેંદી આવશે, જો એક આ બદામી કલર કોમ્બિનેશન ઉપર આવશે, એક આ પેરોટ કલર કોમ્બિનેશન ઉપર આવશે, એક આ કલર આવશે વાઇન કોમ્બિનેશન ઉપર અને એક આપણો જે રેગ્યુલર કલર આવશે સ્કાય કલર આપણે બતાવીએ તમને. પલ્લો પણ તમે નિરખીને જોઈ શકો છો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે. ફટાફટ ગમતો પીસનો સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર ફોટો મોકલી આપો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. અને અમારા પેજમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને આ રીલ્સને શેર કરો, જેથી કરીને સારી અને નવી વસ્તુ સૌ ખરીદી શકે.